ભચાઉ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અગોઈને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સરકારશ્રી દ્વારા અપગ્રેડ થતા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને વીજપાસર તબદીલ કરવામાં આવતા એનો શુભારંભ વીજપાસર મધ્યે આજ રોજ 9 ફેબ્રુઆરીએ કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહજી જાડેજાના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી પ્રારંભ કરવામાં આવેલ, જેમાં તાલુકા health officer doctor Narayansinh, medical officer doctor Roshan Balat, ગામના આગેવાનો ભવાનસિંહ, નરસંગજી, ભવાનજી કાપડી, હીરાભાઈ મકાન જેઓએ હાલે નિઃશુલ્ક વ્યવસ્થા કરી આપી એવા દાતા પરિવારના મનુભાઈ ઠક્કર, પ્રવીણભાઈ, જયસુખભાઈ, પ્રભુભાઈ, ઘનશ્યામભાઈ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વીજપાસરનો તમામ સ્ટાફ અને ગ્રામજનો હાજર રહેલ. ગ્રામજનો વતી જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજાનું સાલ ઓઢાડી સન્માન કરી પીએચસી ફાળવવા બદલ આભાર વ્યક્ત કરેલ અને સાથે મકાન હાલે વ્યવસ્થા માટે નિઃશુલ્ક આપવા મનુભાઈ ઠક્કર અને પરિવારનું વીજપાસર ગ્રામજનોએ સન્માન કરી આભાર વ્યક્ત કરેલ. કાર્યક્રમનું સંચાલન તાલુકા હેલ્થ સુપરવાઇઝર દીપકભાઈ દરજી દ્વારા કરવામાં આવેલ. દેવજીભાઈ આહિર, તમામ સ્ટાફ, ગ્રામજનોએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવેલ.